ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને તમને ઠેર ઠેર શેરડીનો રસ જોવા મળશે. તમે શેરડીનો રસ પીતા હો તો ખાસ આ મારો વિડીયો જોજો. આજના આ વિડીયોમાં હું તમને શેરડી પીવાના ફાયદા અને કોણે કોણે શેરડીનો રસ ના પીવો જોઈએ અને ક્યારે શેરડીનો રસ ના પીવો જોઈએ એની સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયો આગળ જોતા પહેલા જો તમે મારી ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો. શેરડીના રસની અંદર ભરપૂર માત્રામાં calcium, protein, phosphorus, magnesium, vitamin B, zinc અને ઘણા બધા મિનરલ્સ હોય છે. શેરડીનો રસ પીવાથી આપણું હૃદય એકદમ તંદુરસ્ત રહે છે, હાર્ટ સ્ટ્રોંગ બને છે. શેરડીના રસમાં કોલેસ્ટ્રોલ નથી હોતું એટલે ભવિષ્યમાં હાર્ટ એટેક થવાનું જોખમ ખૂબ જ ઘટી જાય છે. બીજું કે શેરડીના રસની અંદર સુક્રોઝ હોય છે જે આપણને ઇન્સ્ટન્ટ તાકાત આપે છે, એનર્જી આપે છે. શેરડીના રસની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. કેલ્શિયમ આપણા હાડકાં અને દાંત બંનેને એકદમ સ્ટ્રોંગ અને મજબૂત બનાવે છે, આપણા વાળને એકદમ હેલ્ધી રાખે છે, આપણી સ્કિનને ચમકદાર બનાવે છે. મિત્રો, નવા સંશોધન પ્રમાણે શેરડીની અંદર એન્ટી કાર્સિનોજેનિક તત્વ મળી આવ્યું છે. આ તત્વો આપણા શરીરની અંદર કેન્સર થતા રોકે છે. તમને જાણીને નવાઈ લાગશે કે શેરડીનો રસ પીવાથી ભવિષ્યમાં પ્રોસ્ટેટ કેન્સર અને સ્તનનું કેન્સર થવાની સંભાવના ખૂબ જ ઘટી જાય છે. જો આ કેન્સર આપણા શરીરમાં થવાનું ચાલુ થઈ ગયું હોય તો શેરડીનો રસ આ કેન્સરને શરીરમાં આગળ વધવા નથી દેતું અને એને રોકવાનું કામ કરે છે. શેરડીના રસમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ હોય છે. મેગ્નેશિયમ શું કરે છે મિત્રો? આપણા શરીરની અંદર કોઈ પણ ભાગમાં દુખાવો થતો હોય, સ્નાયુનો દુખાવો થતો હોય તો આ દુખાવામાં રાહત આપવાનું કામ કરે છે. ઉનાળામાં પેશાબનું ઇન્ફેક્શન વધારે થતું હોય છે તો ઉનાળામાં શેરડીનો રસ પીવાથી પેશાબને લગતી સમસ્યા દૂર થાય છે. શેરડીનો રસ પથરી કાઢવામાં પણ મદદરૂપ થાય છે અને એટલે જ ડોક્ટરો પણ પથરીના દર્દીઓને શેરડીનો રસ પીવાની સલાહ આપે છે, જેથી પથરી યુરિન વાટે બહાર નીકળી જાય. શેરડીના રસની ખાસ વાત કરું તો આપણા લીવર માટે તો ખૂબ જ ફાયદાકારક છે. લીવર આપણા શરીરમાં એક મહત્વનું અંગ છે. લીવરનું કામ શું છે? આપણે જે ખાવાનું ખાઈએ છીએ એની અંદર જે પણ ઝેરી તત્વો હોય છે એને પોતાની અંદર સંગ્રહ કરી રાખે છે. જ્યારે આપણે શેરડીનો રસ પીએ છીએ ત્યારે આ રસ લીવરની અંદર જે પણ ઝેરી કચરો ભેગો થયો હોય એને બહાર કાઢવાનું કામ કરે છે. શેરડીનો રસ પીવાથી લીવર સ્ટ્રોંગ બને છે અને હંમેશા હેલ્ધી રહે છે. શેરડીમાં ફોસ્ફરસ હોય છે જે દાંત અને પેડાની તકલીફથી બચાવે છે. શેરડીનો રસ પીવાથી ફેટ બર્નિંગ પ્રોસેસ તેજ થાય છે, તેથી વજનમાં ખૂબ જ ઝડપથી ઘટાડો થાય છે. જે લોકો વારંવાર બીમાર પડતા હોય, જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એ લોકો જો શેરડીનો રસ પીવે તો એમની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ વધી જાય છે. આયુર્વેદની વાત કરું તો આયુર્વેદમાં એવું જણાવવામાં આવ્યું છે કે શેરડીનો રસ જે લોકોને કબજિયાત હોય છે તો એ લોકો શેરડીનો રસ પીવે તો કબજિયાતમાં ખૂબ જ ફાયદો થાય છે, કારણ કે શેરડીના રસમાં ફાઈબરની માત્રા ખૂબ જ વધારે હોય છે. તો મિત્રો, શેરડીના રસના ફાયદા તો આપણે જાણી લીધા. હવે આપણે જાણીશું કે શેરડીનો રસ કોણે ન પીવો જોઈએ અને ક્યારે ન પીવો જોઈએ. જે લોકો એન્ટીબાયોટિકની દવાઓ લઈ રહ્યા છે, તો જ્યાં સુધી એમની દવાઓ ચાલતી હોય ત્યાં સુધી એમણે શેરડીનો રસ પીવાનું ટાળવું જોઈએ. જે લોકોને દાંતમાં કેવિટીની પ્રોબ્લેમ હોય એ લોકોએ પણ બને ત્યાં સુધી શેરડીનો રસ ન પીવો જોઈએ. જે લોકોને પેટની પ્રોબ્લેમ હોય એમને ક્યારેક ક્યારેક શેરડીનો રસ પીવાથી ઝાડા પણ થઈ શકે છે, તો એમણે પણ શેરડીનો રસ ન પીવો જોઈએ. જેમને શ્વાસની તકલીફ હોય, કાયમ માટે શરદી રહેતી હોય, તો એવા લોકોએ પણ શેરડીનો રસ ન પીવો જોઈએ. તરત તડકામાં ગયા હોય એવા સમયે પણ શેરડીનો રસ ન પીવો જોઈએ. તો મિત્રો, શેરડી